I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાજકોટ ગ્રામ્ય એલસીબીની મોટી કાર્યવાહી. ધોરાજી તાલુકાના તોરણિયા ગામે રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજાર ત્રણસો પાંત્રીસનો ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવતું મિની કારખાનું પકડાયું. ધોરાજી તાલુકાના તોરણિયા ગામની સીમ વિસ્તારમાં આવેલ એક વાડીમાં ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવામાં આવી રહી હતી. રાજકોટ ગ્રામ્ય એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડી મોટી કાર્યવાહી કરવામાં આવી. પોલીસે વાડીના માલિક સહિત બે લોકોને ઝડપી લીધા છે, જ્યારે એક આરોપી ફરાર છે. ધરપકડ કરાયેલા આરોપીઓમાં કાંતિલાલ રવજીભાઈ બાબરિયા રહે મોટી પરબડીની, ચેતન રાજુભાઈ દેલવાડિયા રહે તોરણિયા સામેલ છે. ત્રીજો આરોપી સતીશ કયાડા હાલ ફરાર છે, જેને ઝડપી લેવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. દરોડા દરમિયાન પોલીસે મોટી માત્રામાં ખાલી દારૂની બોટલો, નકલી સ્ટીકર્સ અને અન્ય સામગ્રી મળી કુલ ત્રણ લાખ ચાલીસ હજાર ત્રણસો પાંત્રીસનો મુદ્દામાલ જપ્ત કરી ધોરાજી તાલુકા પોલીસને સોંપવામાં આવેલ. જેમાં કામગીરી કરનાર અધિકારીઓ રાજકોટ ગ્રામ્ય એલસીબીના police inspector V V Odedara, police sub inspector H C Gohil, police sub inspector R V Bhimani, A S I Balkrishnabhai Trivedi, Anilbhai Batkodiya, police head constable Divyeshbhai Suva, Nileshbhai Dangar, Rajubhai Sabda, Hareshbhai Parmar, police constable Miralbhai Chandravadiya, driver police constable Abdulbhai Shaikh. Raju Chauhan, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
જોહાર, જય ભીલ પ્રદેશ. આજે તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે. આ આવેદન ભરતી પ્રક્રિયાઓમાં જે આદિવાસીઓને ચાલીસ ટકાના ક્રાઇટેરિયાના માધ્યમથી જે જગ્યાઓ હોય છે, જગ્યાઓ ભરવામાં આવતી નથી, એ વિષયમાં આપ્યું છે કે જીએસએસબી દ્વારા જે હમણાં સીસીની પરીક્ષા લેવામાં આવી, જેમાં બસો ને સુડતાલીસ પૈકી નેવું સીટો જ ભરાઈ છે, બાકીની સીટો એકસો ને સત્તાવન જેટલી સીટો એ ખાલી રહી ગઈ છે. એનું કારણ છે કે આદિવાસીઓ જે ચાલીસ ટકાના ક્રાઇટેરિયામાં આવી શક્યા નથી, કારણ કે આ જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયા બધાને એસટી, એસસી, ઓબીસી, ઓપન દરેક કેટેગરી વાળાને સમાન રીતે લાગુ પાડવામાં આવતો હોય તો અહીંયા આરક્ષણ સ્પષ્ટપણે બાયપાસ થઈ જઈ રહ્યું છે. આવીને આવી રીતે જ્યારે જીસેટ એટલે કે પ્રોફેસર માટેની જે પરીક્ષા લેવાય છે એના અંદર અલગ અલગ કેટેગરી વાઇઝ મેરિટ આવે છે, જેમાં આરક્ષણનો વ્યવસ્થિત રીતે લાગુ કરવામાં આવે છે. પરંતુ ટેટ ટાટની જે પરીક્ષાઓ છે જેમાં સાહીઠ ટકા માર્ક્સ ફરજિયાત દરેક કેટેગરીને લાગુ કરવામાં આવી રહ્યા છે, તો એ જ રીતે જોઈએ તો એમાં સાહીઠ ટકાના માધ્યમથી ઘણી બધી સીટો ખાલી રહી જાય છે અને કેન્ડિડેટ મળતા નથી. એવું ને એવું હાલ ફિલહાલમાં જે કોન્સ્ટેબલની જે પરીક્ષા લેવાય છે એના અંદર પણ ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા રાખવામાં આવ્યો છે અને બે વિભાગ કરવામાં આવ્યા છે, તો એ બે વિભાગના અંદર પણ હમણાં જે માર્ક્સ આવ્યા છે એ માર્ક્સ પણ વિદ્યાર્થીઓના ચાલીસ ટકા થઈ રહ્યા નથી. તો મોટી સંખ્યામાં ક્લાસ ત્રણ અને ક્લાસ ચાર માટેની જે ભરતી પ્રક્રિયાઓ છે એના અંદર ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા લાવી અને આદિવાસીઓને જે ખરેખર પ્રતિનિધિત્વ મળવું જોઈતું હતું, ભારતીય બંધારણમાં આર્ટિકલ સોળ ચારના અનુસંધાનમાં દરેક સમાજને જે આર્ટિકલ ના અનુસંધાનમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એ પ્રતિનિધિત્વ હાલ ફિલહાલ મળી રહ્યું નથી અને એનો છેદ ઉડાવવામાં આવી રહ્યો છે. તો અમે અહીંયાથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના નેજા હેઠળ કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને રજૂઆત કરી છે કે આ ક્રાઇટેરિયા તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને અમને આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે. અને અમારા જે સરપંચો છે, તાલુકા સભ્ય છે, જિલ્લા સભ્ય છે, ધારાસભ્ય છે, સાંસદ છે, એ લોકોને પણ અમે રાજકીય આગેવાનોને પણ વિનંતી કરીએ છીએ કે આ ક્રાઇટેરિયા હટાવવા માટે અમને મદદરૂપ થાય, સરકારને વિનંતી કરે અને રજૂઆત કરે અને આદિવાસી સમાજના યુવાનોને, વિદ્યાર્થીઓને, વાલીઓને અને આવનારી પેઢીને સમાન રીતે પ્રતિનિધિત્વ મળી રહે તે માટે અહીંયા આ વિષય પર ન્યાય અપાવે. જોહાર, આભાર, જય ભીલ પ્રદેશ.
આપનું નામ?
અનિલ ભુરિયા, આદિવાસી પરિવાર.